નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું KD's Rasoiમાં. તો આજની આપની વાનગી છે Dryfruit khajur pak. તો તેના માટે સૌપ્રથમ આપણે કઢાઈમાં ઘી લઈશું અને તેને ગરમ કરીશું. હવે કાજુ, બદામ, અખરોટ, પિસ્તા જેવા ડ્રાયફ્રૂટ્સને આપણે કટિંગ કરીને રાખીશું. આ બધા ડ્રાયફ્રૂટ્સને સરસ રીતના આપણે ઘીમાં શેકી લઈશું. શેકેલા કાજુ બદામને સાઈડમાં મૂકી દઈશું. હવે ફરીથી એક ઘીમાં આપણે મગજતરીના બીજ અને લીલા પિસ્તા શેકી લઈશું. એ શેકાઈ જાય એટલે તેને પણ કાજુ બદામના મિશ્રણ સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે ફરીથી એક પેનમાં ઘી લઈશું અને તેમાં આપણે ખજૂરને શેકીશું. બરાબર છૂટો કરીને ખજૂરને આપણે સરસ રીતના એવો શેકી લેવાનો છે, જેથી એકદમ ઢીલો થઈ જાય. હવે તેમાં આપણે ટોપરાનો ભૂક્કો એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે તેમાં કાજુ બદામ અને શેકેલા મગજતરીના બીજ અને લીલા પિસ્તાના બીજ પણ એડ કરીશું અને એને બરાબર એવા મિક્સ કરતા જઈશું, જેથી પ્રોપર એવું મિક્સ થઈ જાય. ત્યારબાદ તેને આપણે એક નાની નાની લાડવીઓ બનાવતી જવાની છે આવી રીતના. હવે એ લાડવીઓને ટોપરાના ભૂક્કામાં મિક્સ કરી દઈશું. તો મિત્રો, તૈયાર છે ડ્રાયફ્રૂટ ખજુર પાક. જો તમને પણ આ વાનગી ગમી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને જોતા રહો KD's Rasoi. નમસ્તે.